Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું ગુલ્ફી, જે ઉનાળાની સિઝનમાં ઠંડી ઠંડી ખાવાની મજા પડી જાય તેવી વેનીલા કુલ્ફીની રેસિપી. આ કુલ્ફી આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું. તેમાં કાંઈ માવાની પણ જરૂર નહીં પડે અને મલાઈદાર હોય તેવી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીં ગેસ ઓન કરીને આપણે એક કડાઈ મૂકીશું અને તેની અંદર આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને 0.75 લીટર અહીંયા મેં દૂધ લીધું છે. તમારે જેટલી બનાવવી હોય તેટલા પ્રમાણમાં તમારે દૂધ લેવાનું. દૂધ આપણે ફૂલ ફેટ હોય તેવું જ લેવાનું છે, એટલે આપણી ગુલ્ફી છે એકદમ સરસ મલાઈદાર બનશે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકો લીધો છે અને તેની અંદર 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું અને તેમાં 1/4 કપ જેટલું આપણે ઠંડુ દૂધ સાઈડમાં રાખ્યું હતું તે ઉમેરી દઈશું. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણું મિશ્રણ એકદમ ફટાફટ ઘટ થઈ જશે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, તો તમારે દૂધને થોડું વધારે ઉકાળવાનું રહેશે. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આને હવે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે દૂધ સાઈડમાં ગરમ કરવા રાખ્યું હતું તે પણ ગરમ થઈ ગયું છે. તો આ રીતનો સરસ એવો ઉફાણો આવી જાય એટલે હવે આપણે તેને ચલાવીશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું એટલે દૂધ પણ સરસ રીતે ફટાફટ ઘટ થવા લાગે. આપણે તેને સતત ચલાવતા જ રહેવાનું છે અને જે સાઈડમાં આ રીતે મલાઈ આવતી જાય તેને આપણે તાવીથાની મદદથી દૂધમાં મિક્સ કરતા જશું. આ દૂધને આપણે 2થી 3 મિનિટ માટે સતત ચલાવતા જ રહેવાનું છે. આ રીતે સરસ એવું થઈ જાય એટલે હવે આપણે જે મિલ્ક પાવડર બનાવીને સાઈડમાં રાખ્યો હતો તે ઉમેરી દઈશું અને કન્ટિન્યુ આપણે તેને ચલાવતું રહેવાનું છે. કન્ટિન્યુ તમે ચલાવશો નહીં ને તો નીચે બેસવા લાગશે. આવી રીતે આપણે પાછું 2થી 3 મિનિટ તેને ચલાવતું રહેવાનું છે. હું અહીં અત્યારે વેનીલા ફ્લેવર જ બનાવી રહી છું. જો તમારે કોઈ ફ્લેવરવાળી બનાવવી હોય તો તમે તે પણ આ જ રીતથી તમે બનાવી શકો છો. જો તમે ફૂલ ફેટવાળું દૂધ લેશો ને તો તે ઝડપથી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે કન્ટિન્યુ ચલાવતા આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે ખાંડ ઉમેરીશું. હું અહીં 1 લીટર દૂધની સામે અડધો કપ ખાંડ ઉમેરી રહી છું અને જો સાકરનો ઉપયોગ કરો તો તેનાથી થોડીક એવી વધારે ઉમેરવાની.
આ રીતે ખાંડ ઉમેરીને પાછું આપણે તેને કન્ટિન્યુ ચલાવતું જ રહેવાનું છે. તો અહીંયા મેં 8થી 10 કાજુ 4થી 5 કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. આની પણ આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ હોય તેવી પીસીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે એક વાટકો લેશું અને તેની અંદર આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. આપણે અહીં વેનીલા ફ્લેવરની કુલ્ફી બનાવવાના છીએ, એટલે અહીં આપણે વેનીલા કસ્ટર્ડ પાવડર જ ઉપયોગમાં લેશું અને 2 ચમચી જેટલો આપણે કસ્ટર્ડ પાવડર લેવાનો છે અને તેની અંદર 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું અને એકદમ સારી રીતે આપણે તેને મિક્સ કરી લેશું. આમાં લમ્સ ના રહી જાય તે રીતે આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને દૂધ પણ આપણું સરસ એવું ઉકળી ગયું છે, તો તેની અંદર હવે આપણે કસ્ટર્ડ પાવડરની પેસ્ટ બનાવી તે ઉમેરી દઈશું અને પાછું આપણે કન્ટિન્યુ તેને ચલાવતા રહીશું. હવે આપણે આ દૂધને 7થી 8 મિનિટ માટે ઉકળવા દેવાનું છે, નહીંતર તેમાંથી કસ્ટર્ડ પાવડરની કાચી સ્મેલ આવશે. એટલે સરસ એવું આપણે તેને ઉકળવા દેવાનું છે, નહીંતર થશે એવું કે કુલ્ફી બની જશે ને તો પણ તેમાંથી કસ્ટર્ડ પાવડરની સ્મેલ આવશે. તો હવે આપણે જે કાજુની પેસ્ટ બનાવીને સાઈડમાં રાખી હતી તે ઉમેરી દઈશું. કાજુની પેસ્ટને આપણે એકદમ ફાઇન પેસ્ટ હોય તેવી જ પીસીને તૈયાર કરી લેવાની છે. જો કદાચ તમે કાજુ પલાળતા ભૂલી ગયા હોય તો ગરમ પાણી કરીને તેમાં આપણે અડધો કલાક માટે રાખી દેવાના. કાજુની પેસ્ટ ઉમેરવાથી આપણી કુલ્ફી છે એકદમ ઘટ અને મલાઈદાર બનશે અને માવાની પણ કાંઈ જરૂર નહીં પડે. તો આ રીતે સરસ એવું આપણું દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી નાખીશું અને તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો 1 ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 1 ચમચી જેટલા પિસ્તાના ટુકડા ઉમેરીશું અને 1 ચમચી જેટલા બદામના ટુકડા ઉમેરીશું. અહીં તમને જો એલચી પસંદ હોય તો અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરવાનો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે સરસ એવું કુલ્ફીનું મિશ્રણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે કુલ્ફીના મિશ્રણને તો આ રીતે કુલ્ફીના મોલ્ડમાં આપણે ભરી લેવાનું છે. આ રીતે તમારે જો ઘરે કુલ્ફી બનાવવી હોય તો આ રીતનું કુલ્ફીનું મિશ્રણ એકદમ ઘટ હોવું જોઈએ, તો સરસ એવી બનીને તૈયાર પણ થશે. તો હવે આપણી 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દેશું. તો હવે આપણી 8 કલાક થઈ ગઈ છે, તો તેને ફ્રીઝરમાંથી બહાર કાઢી લેશું. તો આવી રીતે બધી કુલ્ફીને આપણે તેમાંથી બહાર કાઢી લેવાની છે. તો સરસ એવી આસાનીથી તેમાંથી નીકળી પણ જાય છે. તમે અહીં જોઈ શકો છો કે બહારની પણ તમે ભૂલી જાઓ તેવી કુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ છે. Thanks for watching.